જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ શકલ વૈષ્ણવ સૃષ્ટિના સમુદાયની અંદર એકત્રિત થઈને જબુગામના વૈષ્ણવો આજે વડોદરા રેલવે સ્ટેશન ઉપર આવી પહોંચ્યા હતા અને અંદાજિત 90થી 100 જેટલા વૈષ્ણવ ચંપારણ્ય મુલાકાતે જઈ રહ્યા છે અને ત્યાં જઈને સમિત પ્રકારના મનોરથોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જગતમાં વૈષ્ણવ વૈષ્ણવ સમાજના તમામ વૈષ્ણવો ભાગ લઈ રહ્યા છે. ખૂબ જ સુંદર રીતે વિવિધ મનોરથોનો ઉત્સવ અને ઉજવવામાં આવશે. ખૂબ જ સુંદર આયોજન પણ કરવામાં આવ્યું છે. ખૂબ કટિબદ્ધ થઈને ઉત્સવને પાર પાડવા માટે તન મન મિલાવીને અને સહિયારા પ્રયાસોથી ગામની ભૂમિ એ વ્રજની ભૂમિ, ત્યાં આગળ ચંપારણમાં એક ઐતિહાસિક અને આનંદ ઉત્સવનો લાભો લેવામાં આવ્યો છે. કારણ કે વર્ષો પહેલાં 2020ની અંદર અમારે જબુગામથી અને વડોદરાના વૈષ્ણવો 300થી 400 મથુરા મુકામે ગયા હતા, પરંતુ કુદરતની ઈચ્છા, પ્રભુની સાથે પ્રભુની ઈચ્છા થઈને સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ જબુગામની અને ચંપારણ મુલાકાતે આજે આનંદ લેવા પહોંચી રહ્યા છે.
જિલ્લાના બોડેલી તાલુકાના જબુગામ સકલ વૈષ્ણવ સૃષ્ટિના સમુદાયની અંદર એકત્રિત થઈ અને જબુગામના વૈષ્ણવ આજે રેલવે સ્ટેશન ઉપર આવી અને આશરે અંદાજિત 90થી 100 જેટલા વૈષ્ણવ ચંપારણ્ય મુકામે જઈ રહ્યા છે અને ત્યાં જઈને વિવિધ પ્રકારના મનોરથોનું પણ અમારા સમગ્ર જબુગામ વૈષ્ણવ સમાજના તમામ વૈષ્ણવે ભેગા થઈ અને ખૂબ સુંદર રીતે વિવિધ મનોરથ અને ઉત્સવને ઉજવવા માટે ખૂબ આયોજન કરેલું છે અને ખૂબ કટિબદ્ધ થઈ અને આ ઉત્સવને પાર પાડવા માટે સૌ તન મનથી ખભે ખભા મિલાવી અને સહિયારા પ્રયાસોથી જબુગામની ભૂમિ એ વ્રજની ભૂમિ, ત્યાં આગળ ચંપારણમાં એક ઐતિહાસિક અનેરો આનંદ અને ઉત્સવનો અનેરો લાવો લેવાના છે. કારણ કે વર્ષો પહેલાં 2020ની અંદર અમારે જબુગામથી અને વડોદરાના વૈષ્ણવો 300થી 400 વૈષ્ણવો મથુરા મુકામે જવાના હતા, પરંતુ કુદરતની ઈચ્છા, પ્રભુની આજે આ પ્રભુની ઈચ્છા થઈ એટલે સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ જબુગામની એનો ચંપારણ મુકામે આજે અનેરો આનંદ લેવા માટે જઈ રહ્યા છે. અસ્તુ, બોલ શ્રી વલ્લભાધીશ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.